સદ્ગુરુ શ્રી રૂગનાથચરણદાસજી સ્વામીનું જીવનચરિત્ર.
રાજકોટ દાણાપીઠમાં ઘનશ્યામ મહારાજનું મંદિર સંવત 1980થી 81 એ 2 વરસ સદ્ગુરુ સ્વામી શ્રી રૂગનાથચરણદાસજીનો વારો રાજકોટમાં હતો. એ વખતે લુહાણા જ્ઞાતિના ચુસ્ત સત્સંગી નંદુબાઈને સંકલ્પ થયેલો કે આપણી પાસે મૂડી છે તે ભગવાન અર્થે વાપરી નાખવી. આ શહેરમાં સત્સંગનો સમુદાય ઘણો છે. જો ઘનશ્યામ મહારાજની મૂર્તિ પધરાવીએ તે સૌને દેવદર્શનનું ખૂબ સુખ આવે. આ સંકલ્પ એમણે બે ત્રણ મોટા સંતો પાસે કહેરાવ્યો, પણ કોઈએ મંદિર કરવાની હા પાડી નહીં. નંદુબાઈને કાંઈ પ્રજા ન હતી, પોતે વૃદ્ધ થયા હતા, એટલે એમને તીવ્ર વિચાર થયો કે આ શરીરનો કાંઈ નિર્ધાર નહીં, માટે મારી હયાતીમાં જ મારા પૈસાનો વહેલાસર સદુપયોગ કરી લઉં. આમ ધારી એમણે ત્યાંના પરમ ભગવદીય સેવાભાવી અગ્રેસર સત્સંગી દેવશી લાધાભાઈ મારફત બધી વાત આગ્રહપૂર્વક સ્વામી રૂગનાથચરણદાસજીને કહેરાવી. સ્વામીએ મંદિર કરવા હા પાડી. ત્યાં બરાબર એ જ વખતે સદ્ગુરુ સ્વામી નારાયણદાસજી રાજકોટ પધાર્યા. પછી સ્વામીને સાથે રાખીને ખાતમુહૂર્ત કર્યું. પછી કામ ચાલુ કર્યું. સ્વામી રૂગનાથ ચરણદાસજીએ બહોળા સત્સંગ સમુદાયના અનેક સત્સંગીઓના મન શાંત રાખી મંદિર તૈયાર કર્યું અને ઘનશ્યામ મહારાજની મૂર્તિ પ્રતિષ્ઠાનો ઉત્સવ ભારે ધામધૂમથી થયો અને સદ્ગુરુ સ્વામી નારાયણદાસજી અને પોતે એમ બંને સદ્ગુરુઓએ ઘનશ્યામ મહારાજની આરતી ઉતારી હતી. રાજકોટ કરણપરામાં પ્રસાદીની બોરડીવાળી જગ્યા સ્વયં શ્રી સ્વામિનારાયણ ભગવાન તથા સદ્ગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી વગેરે સદ્ગુરુઓ સાથે દિવ્ય સભા કરી હતી. તે વાડી પોતાના ગુરુ સદ્ગુરુ શ્રી મહાપુરુષદાસજી સ્વામીએ વેચાણ લઈને તેના રૂપિયા લોધિકા દરબાર શ્રી અભયસિંહજી ઠાકોર સાહેબને પ્રેરણા કરી રૂપિયા 10,000 લઈને તેમાંથી વાડીના રૂપિયા 8,000 તથા 2,000 રૂપિયામાં ફરતો વડો તથા સભા સ્થળે છત્રી બનાવી ચરણારવિંદ પધરાવ્યા હતા. તે વાડીમાં સંવત 2008માં શિખરબદ્ધ મંદિર થયું. ત્યારે દાણાપીઠના જૂના મંદિરમાં સ્થાપન કરેલી ઘનશ્યામ મહારાજની મૂર્તિ હતી તે શિખરબદ્ધ મંદિરમાં પધરાવવામાં આવી છે, જે આજે સત્સંગમાં આસ્થાનું કેન્દ્ર છે.